લે આ પૂળા વાળવા જવાનું છે, કોઈ મજૂર મળે તો સારું. જો પૂળા એમને રહી જાય, એકલા વાળવા જવું પડે. લે આ સોમય આય.
શું વસંતજી, શાંતિ?
શાંતિઓ, પણ આપણે પૂળા વાળવાને હશો તમે?
મજૂરી બજૂરી ના કરાય.
તમે મજૂરી બજૂરી ના કરો એટલે
હવે તો એક આઈડિયા આલો ને તો બસો રૂપિયા મળી જાય.
કેવી આઈડિયા હાલો એમ તો તમે.
એ તો આઈડિયા હાલવાની હોય તો.
એટલે આઈડિયા હાલ્યા વગર હેડો મારા ખેતરમાં તો પૂળા વાળો બસો રૂપિયા લો તમારું.
ના ના ના, મજૂરી ના કરાય.
તો કોને આવી આઈડિયા હાલી તે?
એ તો વાગતું વાગતું આવશે ને તાણી તમને ખબર પડશે.
વાગતું વાગતું શું આવશે?
તો વાગતું વાગતું આવશે, તમે જોજો ખાલી. આ આઈડિયા છે ખાલી એક તીરથી બે નિશાન.
એટલે પણ કો તો ખરા, એક ત્રીસ થી બે નિશાન સના પાડ્યા.
એ તો આઈડિયા એ તો કહેવાય ના, એ તો વાગતું વાગતું આવશે ને તાણી ખબર પડશે. તમે જોજો.
એટલે કો તો ખરા, કોઈ નહોતું ના કરો લે તમે. એટલે ઉભા રહો લે સોમય.
ના ના, તમે જોઈ લેજો.
અલ્યા દારૂડિયો કોઈક ના નહોતું ના કરે, નકર હું તો હલવાય પૂરેપૂરો. ફોટો પર જવા દેજે. અરે અમથી આવે તો કોઈ ઊંધું કરીને ના આવે, નકર મારે જવું.
શાકે ભૂખ લાગી જબ્બર. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. મારા બેટા ઓમથી ના આવતા પાણી કૂદી જોવા જવા દેજે પેલા તો. તો કોઈ નહીં, ઓમથી ના આવતા હોય. ઓમ ફરી ના ના, ઓમ ફરી માં બેટા ઓમ કેવી જ જઠા ઓમ ફરી બેહવા દે. શાક મારું બેટું મસ્ત બન્યો, એક નંબર.
ઓપિંગો
બેટિંગો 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 બેટિંગો.
પાઈ નાખશું ના ઉઠ્યું.
અરે તો નહીં રે. હા, લે આમ ખાવા તો દો ચેનથી.
અમે શું લે, આમાં તો ભાઈ જે નિયમ હોય તો અમે તો કર જ
આમ બે બે અંગત તાણી અમે તો અંગાત ફરો.
જાણી. ઓપિંગો ઓપિંગો ઓપિંગો.
ઓ પિંગો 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 પિંગો. આ બેટા તો તું મજા આવી નહીં?
હંગાત ના હંગાત. અમે હંગાત રાખવા જ ના ગામમાં જતા ભાળી ગયા.
મજા આવે. ગોપો જ નહીં પડ્યો.
કેવું લાગ્યું?
પછી આવો તમે અંગત ના અંગત.
ગામમાં ના તમે ભાળી ગયા, આમ ઊંધા ફરી બેઠા હતા, ખબર ના પડે કોક અહીં ભૂલ ને ઠઠાવજે.
અરે બોલાય તો વિહરાઈ જાય.
હા,
હા
વિહરજ જાય કે હમણાં રમ્યો નહીં, પેલા નેનો હતો તાણી રમતો હતો હું.
એવું લાયતા વિહર ગોબા પડી જાય પરિણામ.
હોવે. અને હું શું કહું,
પણ તમારી વિહરે જાય એમાં અમને મજા આવી જાય.
હું શું કહું, પાછા રી ના ચડાવજો પછી હું ચોળું એટલે.
હા જો ચડી ગઈ
ચડાઈ ચડાઈ રી ચડાઈ,
રી નહીં ચડી લ્યા, પણ તમને કહું છું પછી તો મારી તો ખબર રાવણા વચ્ચે ભૂલ લઈને કરજો ચોળું.
તાણે ના, મને તો કોઈ નહીં ચડે.
આમાં તો કોઈ નહીં રીતે તમે ચડી ગઈ લાગે અમે.
ઓ પા વા રાખજો, નહીં ચડી નહીં.
નહીં ચડી.
ખાઈ લો ખાઈ લો ખાઈ લો ખાઈ લો તંદર.
અરે બેટિંગો કઈ ખો એટલે ઉતરા વગી કે અમે ભૂત વળી ચડાવ્યું પા.
હા, બેટિંગો બેટિંગો બેટિંગો.
અને ના હોય તો વળી કહું મુંજી કો કરી ખો એટલે મજા આવે પાછી. ના ના તાણે હા બે ઓપિંગો.
બેટિંગ હો.
મારા બેટા બે બે હાથમાં આવી જાય ને તો બધી રી કાઢી નાખું જૂની. યાદ રાખો ખાલી તમે, ભૂ ભૂ કરતા મેલો ખાવા જતા નહીં મારા બેટા, ખાવું નહીં હવે. હવે ચીડી ચીડી ને કરવું તો ચોય બોલ તો ક્યાં ભૂ ભૂ કરતા બાબા તું કાકા રેડી.
લ્યા વાલઈ, આ મારા ઓછા દાવડે ચી આડી આડી આમ ગળતા વાળી ચી મજા આવે.
હા મજા આવે, મસી હસી મારવાની ભૂ ભૂ મજા આવે. હા તારે
આમ હસી હસી મારવાની અને આમ ચી મજા.
તો હું શું કહું, રીત તો પાઈને જબર ચડે તો બોલે નહીં કેતો.
હા જબ્બર ચડા. હા વાત સાચી. આમ તે આર્યું આમ પાંચ છ દાડાથી હેડે ને તો એને સાફ થઈ જાય.
તૈન દાડા મરી જાય, તૈન દાડા રાણે.
હા ચાલો બરોબર ટેકરી.
એક કામ કરો, એનો પાછ ચીડી ચીડ્યા આવે એવો મારા પેલો રી રાખીએ જોઈએ તો યાર તમે આમ જો હું આમ જો.
હા ઓવે સારું લો.
મારી વાત કરતા છો ને, ભૂ ભૂ બેવાને બેસતા કરું બૈરા મોય. ઉપર તો નહીં બેહી રહ્યા, આ તો ટીબા થોડા ઉપર બેહી એવા પા હંતાઈ નહીં રહ્યા મારા બેટા. આ તો ફૂલ લઈને ઠઠાઈ એવા પા હંતાઈ રહ્યા હોય તોય.
ઓપિંગો ઓપિંગો
ઓપિંગો ઓપિંગો ઓપિંગો ઓપિંગો ઓપિંગો નાઈ પડ્યો.
ગોપત નહીં પડ્યો.
તમે ચોથી નીકળ્યા?
હું તો પેલા હંતાઈ ગયો તો તાણી
હા, હું તો ચોક ચોકથી નીકળ્યા છે, ચોક જ્યાં છો કોઈ ક્ષેત્ર મેં હું એ ઓટો મારવા આવ્યો હતો હમણાં જાતો ક્ષેત્ર.
તો ભાઈ ઓટો વાળા નહીં લાયા લાગતા.
હાથી તો શું લે આવો લાલે, ઓટો મારવા આવ્યો હતો.
ઓપિંગો
ઓપિંગો ઓપિંગો ઓપિંગો હાલ તો યાર ઓપિંગો કીધું, લાલે તો કીધું.
તે લાલાને કીધું, મને થોડું કીધું તાણે
લાલે કીધું, વાલે તો નહીં કીધું.
માં તો છોડાઈ દેવો, છોડાઈ દેવો,
ઓપિંગો
હે
માર નહીં રાખો, છોડાઈ દેવો.
થોડા જાઓ
આવું યાર માર રમવું નહીં,
પીવાઈ ગયા લ્યો,
થોડા આવે પચીસ હા કે પણ તે સોળા આવે પચીસ ડીબા ખાઈ લો.
દીવો નહીં યાર, માર રાખવું નહીં, છોડાઈ દેવો. મને શરમ આવે આવું રમતા. છોડાવવા આવ્યો તો મારું
પીવાઈ ગયા.
બીવાઈ જાય એમ કો, બીવાઈ જાય તાણે
દીવો નહીં, આવું બધું મને રમતા શરમ આવે યાર. ગયડો થઈને આવું બધું રમવું શરમ ના આવે.
ના શરમ નહીં આવતી ઇનકો.
અમે આવતી ઇમકો ડીબા કાઠા પડી ઇમકો તો સોળા પોત છે
વાત સાચી.
છોડાઈ દેવો આપણને.
તો ખાઈ લો પચીસ ડીબા, પચીસ પચીસ.
પચી પચી હું મરી જાઉં. પચી પચી ઢીબા પચાસ પચીસ પચીસ પચાસ ઢીબા થયા તો
એ તો થોડા તાણે તો નિયમો પેલાનું બધું ભૂલી જાય આખું.
પછી મારા ઢીબા નહીં કમી કોપા. તમે કહું પાવ પહેલથી છોડાવો તો અત્યારથી છોડાવી દો,
ના સોડાવા તમે આયા કોઈ અમે નહીં આયા.
માય કાંગલા સોડાવી, માય કાંગલો
પછી કાઠું પડીએ પાઉં. તમે કહું પછી રી નહીં ચડી,
તે આમાં કાઠું પડાવું જ છે. જો રી ચડી પાઈ તાણે તાણે
રી ચડી
પછી તમે રી ના ચડાવતા એમ કહું.
તો ચડાઈ કેમ કે અમે અમે વોકમાં હતા, ભૂલ ના હતા, અમે તો ના પાડા.
હું ચોળું એટલે રી ના ચડાવતા. આમ તમે બીજી વાત કહું, હું પેલા નેહામાં હતો ને એક વાર ઢીબો મેળ્યો હતો ને, બેસતો કર્યો હતો ને ગરદામાં, તો બે દાડે તો ભોનમાં જ આવી તું ખાલી.
હા, અમારે બે ભોણ બે ભોણા થઈ જવું
ઓ બાપા, હવે હું હાલ ઘેર જઉં.
માર તો આખે અમે આ પટી જાવું.
પણ આ આ થોડા થોડા ના કે પચીસ ટીબા ખાવા ને તાણી થોડા આવજો.
આ તમે યાદ રાખજો, પચીસ ચોળે તો ઓમ બે ફોન થઈ જાઓ.
ત્યાં આ બવડા આમાં બવડા બવડા મજબૂત છે, તમે તોડજો પચીસ.
હારું હા
હારો
સેવા આયા એ ખમે નહીં કહેતા.
તો તમે જાઓ એવો મેલ્યો ને તો લેબો ડિસ્કાવા જઈને તાણી
હે એવું જો હતા તો તમે ઘેર તો હોરાક પાછા નકા આવતા ના હોય ને વળી હવે હાલ તો નહીં આવી ખાઈ જાય એટલે જો હતા.
વાત હારો.
એ બોલાજી લે ઉભા રહો કે
ઓલે દારૂડિયા
દોઢસો રૂપિયા તો આલજો.
દોઢસો જા ને, દોઢસો વાળી આમાં કોકની રીત તારા પર નીકળી જાય હમણાં.
અરે પીવાના નહીં, હાલો કે
જા ને, આ કોકની રીત તારા પર કાઢી દીયો હમણાં.
તમે લાલે ના પેલા વાલા ગરદા કોઈ દાવના.
એ દારૂડિયા વાત તો વાત તો વાહ વાહ વાહ, શું કીધું? વાહ વાહ વાહ, તું શું કીધું હાલ?
એટલે હું કા ફેર ફેર કહું, સો રૂપિયાનો તો કહું.
હાલ શું કીધું એમ કે છે પેલા તને કેના ખબર પડી કે લાલયના વાલાયના ગરદા ખાઉં?
એ તો મને તો ખબર જ હોય કે તાણી
હા, વરિયા પછી હાલ તું કે પેલા
સો રૂપિયા લો પેલા.
આલુ આલુ તને કે પેલા.
ભાઈ તો નહીં હાલતા તમે તો
ના ના આલુ કે કે
પાક્કું.
પાક્કું પાક્કું કે.
એટલે એ તો વાલાઈ ને લાલાઈ બે જણા આવ્યા હતા મારી જોડે. હું જતો હતો ને પીવા, પીવા કીધું હું તમને આઈડિયા આલું પણ પૈસા થાય તો પછી એરા કે સારું તાણી હાલો.
હા,
હોવે તે પછી હું એને આઈડિયા આલી હતી. આઈડિયા જેવી આલી મેં, હું એ આઈડિયા આઈડિયા આલી,
અરે દારૂ પણ તારા તારા તો આવી આઈડિયા લેવાને આવે.
પણ એ બે પર મને રી હતી.
બે ઉપર રહી હતી પણ મને મારા બૈરા ખોખરા થઈ ગયા આમાં તો.
પણ મૂકું એ બે જણા કોઈ ગોઠ એમ નહીં, પણ તમે બે બાગળ બિલ્લો એકલો જ ગોઠ છે.
એ વાતે મારી બેટી હાચી પાછી હો, પણ એ બે મારા બૈરા ખોખરા કરી દીધા. હે હું શું કહું ખબર તમે?
હમ
તમે ના હોય તો એ આરી વાત જુઓ, મારી વાત આપણા બેન વચ્ચે જ રહી જો. તમે વાત કરી ને રી બીજો કોઈ ખબર ના પડી જો તમે નીકળો ના હોય તો.
એ બે જણા ભાજી નાખ્યો.
એટલે હું ભાજી નાખ્યો જુઓ ખાલી હવે તમે નીકળો.
આ આખા ગામમાં ખબર પડી જો ભાઈ તો બે ભાજી લઈ.
હા હા, આ મારા બેટા લાલય અને વાલે બે ગેમ રમી ગયા હે. જો એ ગેમમાં ઈવન જ ફસાવું બરાબર ના. હાલ મને જવા દો, પછી ઈવાની વાત.
ભાઈ બેટી ખાવાની મજા આવી ગયો. તાણે એક નંબર ખાવા બની મજા આવી ગઈ ભાઈ. તાણે
ખાવાની મજા આવી કે માર ખાવાની મજા આવી?
એટલે સોય ભળ્યા તમે.
આમ ખાવાની મજા આવી કે માર ખાવાની?
એટલે અમન કોણ મારા, અમન તો મારવાની મજા આવી ગઈ. તમે આઈડિયા આલી, એક નંબર આઈડિયા આલી. આ ખોખરા બૈરા ખોખરા કઈ નહીં તો હા.
તો લાવો સો રૂપિયા હેડો, આઈડિયા જેવી આલી હતી
એટલે હના સો રૂપિયા
પીવાના.
એટલે અમે તો લાઈને આલો જો કોણ તો કમાઈ પી લેજો. શું થયું? એટલે સો રૂપિયા લેવા તો વળી એ ખબર કે પીવાના સો રૂપિયા આલો એમ કોઈ
ખરા સો રૂપિયા લે યાર, નવ વાગે આખો દાડો હતા હજી દારૂડિયા
તો પેલા બૈરા ખોખરા કરી નાખ્યા, બોલાય ના બોલાય ના
કના એ તો અમે કરે, તારે હું લેવા દેવા?
જાણે.
તો ખોખરા કરી નાખ્યા તો સો રૂપિયા આલો વધારે તમે પેલું કર્યું
લે હમણાં તો લઈ ગયો આમ
એટલે પણ લઈ તો જાય, જેટલી આઈડિયા એટલા પૈસા લઈ તો જાય. ઉત્તમ તો પતા વધારે લે પીવાના.
તો તમે ખોખરા વધારે કર્યા છે, વધારે ખોખરા કરી
તો ભાઈ
હા તે એ તો ખોખરા તો કરે જ કે હે નેકા પૈસા પૈસા કોઈ નહીં.
નાખ્યા. કોઈ ના તે હું તો કહી દઉં કુ આ મુએ આઈડિયા આલી તમે આવું કર્યું.
એટલે આરો હલવા છે. અમા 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 હાલે હાલે.
લે પણ કહેવાનું કોણ કે હતો ને?
પણ તમે તો આ તો ના હિસાબે કરો.
પણ ના હિસાબે પીવાના તો જોવે જ કે પીવાના તો જોવી.
હા એટલે લાલા બેજો બેજો.
બે પીવાનું મોડું થાય મારે
બેહો સોટો
હા, તો એક કામ કરો, હાલ તો મારા પાસે નહીં, તમે એક કામ કરો, મોણાને લઈ જાઓ.
તો હું તો આ હેડ્યો, હું તો કહી દ્યો.
લે પણ બેહો કે.
લે પણ કહેતા ના, મારી વાત તો આપણે મોડા આવજો અને લાલે છૂટા લાલો લે.
હા, મારે તો ચો કદી એક રૂપિયો હોય જ છે.
હા, મારા બધા એક કામ કરો, તમે મોડા આવડો, હમણાં ઘરને તારો બારો માર્યો, અમે મોડા આવડો આલુ તમે
પા કહી દો, ભોલે બહુ રીહમાં હતા, બહેરામ ચીડી હાથ રાખીને હેરતા હતા અને હું કહી દીધું તો તમારે તો આ બનશે.
એવું. હા, એ વાત સાચી. આ દારૂ તો વિશ્વાસ તો ના કરે, આ તો દારૂ કહેવાય. તમે એક કામ કરો કે અમે મોડા આવજો તાન નક્કી નક્કી આ હો નહીં વળી બસો આલી.
નક્કી હાલવાના હોય તો આવું, નકર હું તો કહી દઉં કે પ્લાન હું આલ્યો તો તમે આવું કર્યું.
હા, કહેતા ના કહેતા ના.
આઈને લઈ દેજો, પૈસા પટી જાય તમારા.
સારું.
મારે દાવડે ઉતરવા દેતો નહીં, આખો દાડો રે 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 રે.
અરે ભૂલે ના, મારા બેટો જો ભૂલે કહી દીધું, ભૂલે ખોખરા કરી નાખે બહેરા.
વાત સાચી,
ના, દારૂ વિશ્વાસ કરાય ના.
કદી ના કરાય.
હવે રોતા જેવું કઈ મેલ્યું.
આ મારે શું કઈ ના દે
હા, તો રોજ આજે બ્લેકમેલ કરશે, આ રોજ આવે લેવા માટે.
તારી એને જેટલી વખત દારૂ ઉતર એટલી ફેર લેવા આવે, પછી તો આપણો મરો થઈ જાય કે.
હા હા, એવું હવે કરશે.